દેવગઢ બારીયામાં આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન હેઠળ વેપારીઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના એપીએમસી હોલમાં આત્મનિર્ભર ભારત અભિયાન અને સ્વદેશી અભિયાન અંતર્ગત વેપારી વ્યવસાયીઓ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, વેપારીઓ હાજર રહ્યા હતા અને સ્વદેશી ઉત્પાદનોને અપનાવવા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આયોજિત આ સભામાં જીએસટી દરોમાં ઘટાડાના મુદ્દા પર વેપારીઓ સાથે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં હાજર વેપારીઓને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ વધારવા અને આત્મનિર્ભર ભારતના લક્ષ્યને સાકાર કરવા માટે પ્રતિજ્ઞા પણ અપનાવવામાં આવી હતી. મંત્રી બચુ ખાબડ તથા ભાજપના વિવિધ હોદ્દેદારો સહિત વેપારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા વેપારી સમુદાયને સ્વદેશી અભિયાનથી જોડીને આર્થિક આત્મનિર્ભરતા માટે પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.
આત્મનિર્ભર ભારત અભિયાન જે ચાલી રહ્યું છે એની આજે દેવગઢ બારિયા વિધાનસભામાં કાર્યશાળા હતી અને જીએસટી મહત્વ, નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ઐતિહાસિક નિર્ણય જીએસટી ઘટાડાનો કર્યો છે, જે સામાન્ય લોકોને અને તમામ વર્ગને એનો બેનિફિટ થાય એની પણ વેપારી મિત્રોને માર્ગદર્શન આપ્યું. અમારી સાથે અમારા લોકપ્રિય ધારાસભ્ય, ગુજરાત સરકાર માન્ય મંત્રી બચુભાઈ ખાબડ સાહેબે પણ માર્ગદર્શન આપ્યું. પાર્ટીના પદાધિકારીઓ, વેપારીઓ, સર્વ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ઘર ઘર સુધી, છેવાડાના ઘર સુધી સ્વદેશી અપનાવો એ અભિયાનને લઈ જવા માટે ભારતીય જનતા પાર્ટીના ગરબાડા બારિયા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. મુકેશભાઈ લબાના, કાર્યકર્તા, વક્તા, આ કાર્યશાળાના વક્તા.